તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં થશો. તો આપણે એક VIRU Digitalમાં નવો વિડીયો લઈને આવી રહ્યા છે મારા ભાઈઓ. કેમ કે Jignesh kavirajએ ન્યૂ ગાડી લીધી છે અને કઈ લીધી છે કમેન્ટ કરવાનું ભૂલતા ના મિત્રો. તો આ જોઈ શકો છો, એમના ધર્મપત્ની છે Jignesh kavirajના અને Jignesh kavirajને એમના પપ્પા છે મારા ભાઈઓ. તો પગે લાગી રહ્યા છે, ગાડી લીધી છે. તો આ એમની ફેમિલી છે મારા ભાઈઓ, Jignesh kavirajની પપ્પા છે, દીકરી છે, એમનો દીકરો છે અને વાઈફ છે મારા ભાઈઓ, અને ફૂલ ફેમિલી પણ છે. તમે વિડીયોના અંદર જોઈ શકો છો. આજે શોરૂમમાંથી ગાડી લીધી હતી, શોરૂમ ઓનર છે મારા ભાઈઓ, અને Jignesh kavirajને ગિફ્ટ આપે છે. ઓકે મિત્રો, જે આપણે ગાડી લઈએ એટલે આપણને ફૂલ આપે છે. તો તમે જોઈ શકો છો એમની ફૂલ ફેમિલીનો પણ વિડીયો છે. અને તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને VIRU Digital ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને Jignesh kavirajની ફૂલ તમારે ડિટેલ વિડીયો જોતો હોય તો પણ કમેન્ટ કરીને કહેજો. તો કોઈ બી કલાકારનું, તમે જે પણ કલાકારનું કહેશો તે કલાકારનો ફૂલ ડિટેલમાં વિડીયો આવી જશે મારા ભાઈઓ. તો આવા જ નવા વિડીયો જોવા બદલે VIRU Digital ચેનલને સબસ્ક્રાઈબ કરો મારા ભાઈઓ. જય માતાજી. આજના બદલે આટલું. તો હવે લઈને આવું છું નવો વિડીયો.